તમારે કયા કયા વાહનો ક્યાં ચાલે છે ને એ તમારે કરવાનું છે પ્રવૃત્તિ, બરોબર? અહીં મને જો ચાર ગાડી દેખાય છે ને, આ ચારે ચાર ગાડીના કલર કહો તો મને. આ કઈ ગાડીનો કલર છે? કેસરી. ચલો, આ ગાડીનો કલર ગુલાબી. પછી આ ગાડીનો કલર લાલ. અને આનો કયો કીધો? વાદળી. અને આ કેવા રંગની ગાડી છે? સફેદ. સરસ. તો જો અહીંયા છે ને કેટલાક તમને તમારી સામે મેં અહીંયા ચિત્ર બનાયા છે. આ આકાશનું ચિત્ર છે. આકાશમાં સુરજ દાદા હોય ને, તો પંખી ઉડે છે, સુરજ દાદા છે, છે ને? પછી આ શેનું ચિત્ર છે? માછલીનું, કમળનું. અને શેમાં છે? હા, ફૂલ. આ પાણીમાં છે. શેમાં છે? પાણીમાં. અને આ શેનું ચિત્ર છે? રસ્તાનું. Very good. તો હું તમને અહીંયા જે વાહનો કહું એ તમારે મૂકવાના છે, બરોબર? ચલો, અહીંયાથી કૃષાલીબેન આવો અને આમાંથી જે રસ્તા પર ચાલતું વાહન હોય ને, એક વાહન આના ઉપર મૂકો. સરસ, વેરી ગુડ, બેસી જાઓ. જો આ કૃષાલીબેને બસ મૂકી છે, રસ્તા ઉપર ચાલે છે, બરોબર? ચલો અંજલિબેન આવો અને અંજલિ, આમાંથી જે હવામાં ઉડતું વાહન દેખાય આના ઉપર મૂકો. હવામાં શું ઉડે બેટા? વાહ ભાઈ વાહ, વેરી ગુડ, બેસી જાઓ. જો આ હેલિકોપ્ટર છે, છે ને હેલિકોપ્ટર? ક્યાં ઉડે? હવામાં, આકાશમાં ઉડે. ચલો પછી દિયાબેન આવો. દક્ષ, નીચે બેસી જાઓ બેટા. આમાંથી પાણીમાં ચાલતું કયું વાહન છે? પાણીમાં શું તરે બેટા?
ગામમાં જવાનું.
જોઈ લો બેટા. હા, હોડી. શાબાશ. આ હોડી બનાવી છે ને આપણે. આ ક્યાં ચાલે? પાણીમાં. ચલો દેવરાજ આવો બેટા. લાલ કલર પોતીને બતાય તો. સરસ. લો, હવે એને સાચું કર્યું. આને વાદળી રંગ કહેવાય અને આ છે લાલ રંગ કહેવાય, બરોબર? ચલો હવે આઈ જાઓ બેટા. દેવાંશી, આઈ જાઓ. તો આમાંથી આ રેલગાડીનું એન્જિન છે ને પાટા ઉપર ચડાવો તો. અરે વાહ ભાઈ, આ રેલગાડીનું એન્જિન એને પાટા ઉપર ચડાવી દીધું. શાબાશ, સરસ. ચલો શિવ આવો તો. આમાં સાયકલ છે એને રસ્તા ઉપર મૂકીને બતાવો તો. સરસ, શાબાશ. જો આ સાયકલ છે એને રસ્તા પર મૂકી દીધી. ચલો આ બાજુ દક્ષ આવી જાઓ તો.
આમાંથી મને આ ગાડી ક્યાં ચાલે એમ કે તો પહેલા. રસ્તા ઉપર. તો તને કઈ ગાડી ગમે આમાંથી? એક ગાડી ગમતી હોય રસ્તા ઉપર મૂકી દે. આનો રંગ ખબર છે? કેવો રંગ છે આને? અરે વાહ ભાઈ, વાદળી, સરસ. લો ચલો, લો ઊભો થા બેટા બનશે. અને આમાં જે રેલગાડી છે એને પાટા ઉપર ચડાવો તો ક્યાં છે રેલગાડી? એને પાટા ઉપર ચડાવી દો. શાબાશ, વેરી ગુડ, સરસ. ચલો આઈ જાઓ શુભમભાઈ. આ શું છે? જેસીબી ક્યાં છે એમાં? હા, ક્યાં ચાલે? તો આમાં રસ્તો ક્યાં છે? તો જેસીબી રસ્તા ઉપર મૂકી દે તો. સરસ, વેરી ગુડ. તો આ અલગ અલગ વાહનો છે જે હવામાં ઉડે છે, રસ્તા પર ચાલે છે, પાણીમાં ચાલે છે. તો આપણને દરેક વિશે ખબર હોવી જોઈએ. ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.